પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
સાબરકાંઠા બેઠક પર વધુમાં વધુ મતદાન થાય તે માટે ભાજપની કવાયત. મોડાસામાં સહકાર સંમેલનની યોજાઈ બેઠક. પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે લેવાયો મહત્વનો નિર્ણય. પશુપાલકો મતદાન કરશે તો 1 લીટર 1 રૂપિયાનું પ્રોત્સાહન. 7થી 10ના સમયગાળા દરમિયાન વોટિંગ કરવા કરાઈ અપીલ. પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ડેરી દ્વારા લેવાયો નિર્ણય. સહકાર સંમેલનની બેઠકમાં ભાજપના હોદ્દેદાર અને સહકારી સંસ્થાના આગેવાનો રહ્યા ઉપસ્થિત.
7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશન માટે.
આ જાહેરાત સાહેબ સાબર ડેરી પૂરતી કે આખા ફેડરેશન?
ફેડરેશન માટે.